જય માતાજી મિત્રો, ફરી નવા બ્લોગ વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે ટ્રેક્ટર લઈને ખેડવા માટે ખેતર જવાનું છે. ટ્રેક્ટર લઈને જવાનું છે ખેડવા માટે, હાંકવાનું છે તે. તો તમે કન્ટિન્યુ બ્લોગ જોવાનું ચાલુ રાખજો કે તો મિત્રો, આપણે હવે ખેતર પહોંચી જવાયા છીએ. વાતાવરણ તો વરસાદનું છે. તો મિત્રો, આજે ખેતર કાલ થોડું હાંક્યું હતું, આજે બધું હાંકી દેવાનું છે. ચાલો, આ બાજુ હાંક્યું હતું, આરું બાકી છે. કાલે આટલું હાંકીને ઘરે જતા રહ્યા હતા. કાલે આ બાજુનું હાંક્યું હતું થોડું અને બાકી છે, અત્યારે હાંકવાનું છે. તો મિત્રો, આપણે પેલા ખેતરમાં પતી ગયું છે ને આ ખેતરમાં આવ્યા છીએ હાંકવા માટે. તો મિત્રો, આપણે ત્યાં હાંકીને પાછા આપણે આપણા ખેતર બીજા આવી ગયા હતા. બાજરી હતી ત્યાં, આપણે વિડીયોમાં બતાવેલું જ છે બાજરીવાળું ખેતર, તેમાં હાંકવાનું હતું. હાંકીને મૂકી દીધું છે અમે, તો હાંકી નાખ્યું છે.
જોઈ રહ્યા છો તમે, ત્યાં હાંકીને અહીંયા પણ હાંકી દીધું છે. ટ્રેક્ટર થોડું ગરમ ગરમી પકડી હતું એટલે અહીંયા મૂકી દીધું. અને અમે ગયા હતા કપાસવાળા ખેતરમાં. પેલા ખેતરમાં હાંક્યું, અહીંયા પણ હાંકી હતું. હવે અહીંયાથી ત્યાં જવાનું છે, પલાવમાં આવ્યું તે ખેતરમાં હાંકવા માટે. તાપ છે એટલે ગરમી પકડી હતી થોડી ટ્રેક્ટર, એટલે ઘડીક મૂકી દીધું છે ઠંડુ થવા. આજ તો સવારના ખેતરમાં જ છીએ. મિત્રો, ખોલીને બેઠા છીએ અહીંયા ટ્રેક્ટર, થોડું ઠંડુ થઈ જાય. કોટો ઠેઠ અહીંયા હતો, ઉપર આટલા સુધી હતો, હવે આટલે આવે છે અને થોડું ગરમ છે, ઠંડુ થાય પછી જઈએ. આ ખેતરમાં પતી ગયું, આ ખેતરમાં પણ પતી ગયું છે. હવે આ ખેતરમાં બાકી છે, તો અહીંયા હાંકવાનું છે. આ બધું પતી ગયું. સવારના આવ્યા છીએ અહીંયા. આ બાકી છે આ બાજુ હજી.